સુનહુ ભરત ભાવી પ્રબલ, બિલખી કહ મુનિનાથ, હાનિ લાભ જીવન મરણ, જસ અપજસ વિધિ હાથ. વશિષ્ઠ મહારાજ દુઃખી થઈને કહે છે, હે ભરત, ભાવિ પ્રબળ છે કે હાનિ લાભ જીવન મરણ જસ અપજસ એ બધું વિધાતાના હાથમાં છે. હાનિ લાભ, જ્યારે પ્રભુ શ્રી રામચંદ્રજીનો વનવાસ થયો ત્યારે લાભ કોને મળ્યો? એ સમયે ઋષિ મુનિઓને લાભ મળ્યો. જટાયુને, શબરી જેવા ભક્તને એમને લાભ મળ્યો. પણ હાનિ કોની થઈ? હાનિ અયોધ્યાવાસીઓની હાનિ થઈ. અને હાનિ લાભ જીવન મરણ, જીવન કોને મળ્યું? વિભીષણને જીવન મળ્યું અને મૃત્યુ રાવણનું થયું. યશ કોને મળ્યો? યશ મળ્યો વાનર ભાલુને, જેમને સેવા કરી, સાકાર મહાન પુરુષની સેવાનો અવસર મળ્યો. વાનર ભાલુને યશ મળ્યો. અપયશ કોને મળ્યો? એ હવે તમારે બતાવવાનું છે કોમેન્ટ કરીને, અપયશ કોને મળ્યો? આગળ એમ કહીને વશિષ્ઠ મહારાજ કહે છે કે દશરથ રાજા શોક કરવાને યોગ્ય નથી. કોનો શોક કરવો જોઈએ, કોનો નહીં કરવો જોઈએ, એના માટે આગળ બતાવે છે. અસ વિચાર કહી દેય દોષુ, વ્યર્થ કાહી પર કીજીએ રોષુ. રામ રામ એમ વિચાર કરીને કોને દોષ અપાય? વ્યર્થ કોની પર ક્રોધ કરાય? કે દશરથ મહારાજ શોક કરવાને યોગ્ય નથી. તો આગળ કોને માટે શોક કરવો જોઈએ? તો વશિષ્ઠ મહારાજ આગળ બતાવે છે, શોચીય વિપ્રજો વેદ વિહીના, જે જીન નીતિ ધર્મ વિષય લય લીના. શું કીધું? કે એનો શોક કરવો જોઈએ જો બ્રાહ્મણ વેદ નથી જાણતો અને પોતાનો નિજ ધર્મને નથી જાણતો, એનો શોક કરવો જોઈએ. પોતાનો નિજ ધર્મ કોને કહેવાય છે?
પહેલા તો આપણે ધર્મને સમજવો પડશે. ધર્મ ધ્રુવ ધાતુ સે બન્યો છે. તો ધ્રુવ ધાતુ સે બન્યો તો જેને આપણને બધાને જેને ધારણ કર્યો છે એને ધર્મ કહેવાય છે. તો આપણે બધાને કોને ધારણ કરેલા છે? આત્મશક્તિએ આપણે બધાને ધારણ કરેલો છે. તો આત્મશક્તિને જાણવું એનું નામ છે ધર્મ. આપણે પોતાના ધર્મને, નિજ ધર્મને ક્યારે જાણશું? જે આ ધર્મને જાણે છે એ જ કે તે સાચો માનવ છે. અને આગળ બતાવ્યું છે, સોચીય નૃપતિ જો નીતિ ન જાના, જેહિ ન પ્રજા પ્રિય પ્રાણ સમાના. રામ રામ. શું કીધું? સોચીય નૃપતિ જો નીતિ ન જાના, કે એ રાજાનો શોક કરવો જોઈએ જો નીતિ નથી જાણતો અને જેને પોતાની પ્રજા પ્રાણ સમાન પ્રિય નથી, એ રાજાનો શોક કરવો જોઈએ. અને એ વેશ્યનો શોક કરવો જોઈએ જો ધનવાન હોવા છતાં કંજૂસ છે અને પરમાર્થ કાર્ય નથી કરતો, અતિથિનો સત્કાર નથી કરતો, ભગવાનની ભક્તિ નથી કરતો, એ વેશ્યનો એનો શોક કરવો જોઈએ. અને એક શુદ્રનો શોક કરવો જોઈએ જો સંત અને બ્રાહ્મણનું અપમાન કરે છે, માન બડાઈમાં પોતાનું જીવન વ્યતીત કરે છે, એનો શોક કરવો જોઈએ. એવી સ્ત્રીનો શોક કરવો જોઈએ જો સ્ત્રી પોતાના પતિને છળ કરે છે અને કુટિલ રાખીને પોતાના પતિની સાથે છળ કરનારી સ્વેચ્છારણી છે અને કુલેશ અને હંમેશા કલેશ પ્રિય છે, એવા સ્ત્રીનો શોક કરવો જોઈએ. અને એવા ગ્રસ્તનો શોક કરવો જોઈએ જો મોહવશમાં કર્મનો ત્યાગ કરી દે છે, પોતાના ધર્મને જાણતો નથી, એવા ગ્રહસ્થનો શોક કરવો જોઈએ. એવા બ્રહ્મચારીનો શોક કરવો જોઈએ જો બ્રહ્મચર્યનું વ્રત છોડીને બીજા કતે સારી ચીજોમાં મન લગાવે છે, ગુરુની આજ્ઞા પ્રમાણે ચાલતો નથી, એનો શોક કરવો જોઈએ. એ સંન્યાસીનો શોક કરવો જોઈએ જો વૈરાગ્ય રહિત છે અને પ્રપંચમાં ફસાયેલો છે, એનો શોક કરવો જોઈએ. અને એવા વ્યક્તિનો શોક કરવો જોઈએ જો વગર કારણે ક્રોધ કરે છે, કારણ વગરનો ક્રોધ કરે, એનો શોક કરવો જોઈએ. વશિષ્ઠ મહારાજ કહે છે કે જેવી રીતે એકવાર એક નાનો બાળક, એના પિતાજી બહુ સરસ આંખોની ગાડી લીધી હતી, નવી ગાડી લાવેલા હતા.
એનો એક નાનો બાળક હતો, ત્રણ વર્ષનો બાળક હતો. એ બાળક રમતો હતો, રમતો રમતો એ ગાડી પાસે ગયો. ગાડીમાં તે પથ્થરથી એ ઘસવા લાગી ગયો અને પથ્થરથી આમ તેમ મારવા લાગી ગયો, તો ગાડી ક્રેશ થવા લાગી. ત્યારે એના પિતાજી ઉપરથી જોયું કે મારો બાળક ગાડી ખરાબ કરી રહ્યો છે, આટલા લાખોની ગાડી છે એની ખરાબ કરી રહ્યો છે. તો તરત જ નીચે આવ્યા, નીચે આવીને એ બાળકને મારવા લાગે છે અને એ જ પથ્થરથી એ નાના બાળકની આંગળી કે તે આંગળી ઉપર મારી મારીને ચૂંદો કરી નાખે છે. છોકરો રડવા લાગ્યો, છોકરો રડવા લાગ્યો. એની મમ્મી આવી, એની મમ્મી આવીને કહેવા લાગ્યા, તમે શું કરી રહ્યા છો? તમે જો ને આપણા જ છોકરાને તમે આંગળીને કેવું લોહી લુહાન કરી નાખી છે. ત્યારે એના પિતાજીને ખ્યાલ આવે છે, એના પપ્પાને ખ્યાલ આવે છે કે અરે મેં મારા બાળકને શું કરી નાખ્યું. ક્રોધમાં ને ક્રોધમાં બાળકને મારવા લાગી ગયા. ત્યારે બા એને બાળકને હોસ્પિટલમાં લઈ જાય છે. તો ત્યારે એ ભાઈને ખૂબ પસ્તાવો થાય છે કે મેં વગર કારણે ક્યાં ક્રોધ કરી નાખ્યો. નાનો બાળક કાંઈ સમજતો નથી, નાનક બાળકને કાંઈ ખબર નથી હોતી. એવી જ રીતે વગર કારણે જ ક્રોધ કરે છે એનો એનો તે શોક કરવો જોઈએ. માતા પિતા ભાઈ બંધુ ગુરુ જે એનો કતે હંમેશા વિરોધ કરે છે એનો શોક કરવો જોઈએ અને એનો સર્વે પ્રકારથી શોક કરવો જોઈએ કે જો હંમેશા બીજાનું અનિષ્ટ કરે છે, બીજાનું ખરાબ કરે છે અને પોતાના શરીરનું પોષણ કરે છે, નિર્દય છે, એવાનો શોક કરવો જોઈએ અને એવાનો સર્વ પ્રકાર છે શોક કરવો જોઈએ. જો માનવ શરીર મળવા છતાં પણ ગુરુ જ્ઞાન આત્મજ્ઞાન નથી જાણતો એનો કે તે શોક કરવો જોઈએ. એટલે આત્મજ્ઞાન જાણવા માટે વશિષ્ઠ મહારાજે પણ કીધું છે. એટલે આપણે પોતાની અંદર જ આત્મશક્તિ છે. જો આત્મશક્તિ દ્વારા આપણે બધા આખા સંસારનું કાર્ય કરી રહ્યા છીએ, બિઝનેસ કરી રહ્યા છીએ, સર્વિસ કરી રહ્યા છીએ અને ભણીએ છીએ, ડિગ્રી પ્રાપ્ત કરી રહ્યા છીએ, એ કઈ શક્તિથી કરી રહ્યા છે? ક્યારે એના માટે આપણે વિચાર કર્યો? ક્યારે એના માટે નથી વિચારતા. એટલે કે એના માટે શોક કરવા કે તે ઉચિત છે. એટલે આપણે સદગુરુ દ્વારા આત્મજ્ઞાનને જાણવું જોઈએ. સંસારમાં ગુરુ બહુ બધા છે, પરંતુ આત્મજ્ઞાન દેવાવાળા સદગુરુ કોણ છે? જેમ કે આપણે માતા પિતા આપણને બોલવાનું શીખવાડ્યું, બધું ચાલવાનું શીખવાડ્યું, માતા પિતા પણ આપણા પહેલા ગુરુ છે.
અને આપણે સ્કૂલમાં ગયા તો સ્કૂલમાં આપણે માસ્ટરને ભણાવવાનું શીખવાડ્યું, તે પણ આપણા ગુરુ છે. આપણને જે કઈ વસ્તુ હાર્મોનિયમ શીખવાડે, ઢોલક શીખવાડે, આપણે જે વસ્તુ શીખવાડે છે એ પણ આપણા ગુરુ છે. જેમ કે આકાશમાં તારાઓ બહુ બધા હોય છે, પરંતુ તારાઓના તેજથી રાત્રિનું અંધારું દૂર નથી થતું. પરંતુ જેવો સૂર્ય નીકળે છે તો સૂર્યના તેજથી રાત્રિનું અંધારું દૂર થઈ જાય છે. આખા વિશ્વને સૂર્યનું તેજ ચમકાવી દે છે. એવી જ રીતે એક શાસ્ત્ર અનુસાર એક સદગુરુ મિલ જાય, સૂર્યના સમાન એક સદગુરુ મળી જાય તો આપણા હૃદયનું અંધારું દૂર કરી દે છે. એટલા માટે આપણે આત્મજ્ઞાની સદગુરુની આવશ્યકતા છે. મને પણ સદગુરુદેવ શ્રી સતપાલજી મહારાજને આત્મા સુ પરમાત્માનું જ્ઞાન આપ્યું છે, જેનાથી હું મેડિટેશન કરી શકું છું. હું પણ એક એ જ્ઞાનને જાણું છું ગુરુ મહારાજની દયાથી, કૃપાથી. અગર તમે લોકો પણ એ આત્મજ્ઞાનને જાણવા માંગતા હોય શાસ્ત્ર અનુસાર તો આવો માનવ ઉત્થાન સેવા સમિતિના દરવાજા ખખડાવો અને એ જ્ઞાનને જાણીને પોતાના જીવનને મહાન બનાવી લેવું જોઈએ. વશિષ્ઠ મહારાજ કહે છે કે બધાનો શોક કરવો જોઈએ, પરંતુ આત્મજ્ઞાન જાણો તો પોતાના જીવનને મહાન બનાવી શકીએ છીએ. લેકિન દશરથ રાજાનો શોક કરવો કે તે બરાબર નથી. એ નથી આ આવા કોઈ રાજા બન્યા નથી, ક્યારેય બનવાના, એટલે એનો કે એ શોક કરવો ઉચિત નથી. એ એટલે આપણે પણ શાસ્ત્ર અનુસાર સદગુરુ દ્વારા, સાધુ સંતો દ્વારા મહાન જ્ઞાનની પ્રાપ્તિ કરી આપણે આપને પોતાને જાણીને આપણે મનુષ્ય જીવનને સાર્થક કરી લેવું જોઈએ. વારે વારે આ મનુષ્ય શરીર નથી મળતું. એકવાર ભગવાને ગોલ્ડ ચાન્સ આપ્યો છે તો એ ગોલ્ડ ચાન્સને નહીં ગવાવવો જોઈએ અને આપણે આપણે પોતાના આત્માનો ઉદ્ધાર કરી લેવો જોઈએ. આપણા આત્માનો આપણા આત્માથી ઉદ્ધાર થઈ શકે છે, કલ્યાણ થઈ શકે છે. તો આત્મા સુખ પરમાત્માના દર્શન કરીને પોતાના જીવનને મહાન બનાવી લેવું જોઈએ. બોલી શ્રી સદગુરુદેવ મહારાજ કી.